બોટાદના નવકાર રેસિડેન્સીના ફ્લેટ ધારકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ફાયર સેફટી આપવાના નામે કોન્ટ્રાક્ટરોએ ફ્લેટ દીઠ 50,000 વધુ લીધા, પરંતુ આજ દિવસ સુધી ફાયર સેફટીની સુવિધા નહીં મળતા નગરપાલિકાએ આપેલ નોટિસ સંદર્ભે ફ્લેટ ધારકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બોટાદ શહેરમાં વડોદરિયા હોસ્પિટલ પાસે નવકાર રેસિડેન્સી નામના ફ્લેટો આવેલ છે. આ ફ્લેટોનું જ્યારે બુકિંગ અને વેચાણ કરવામાં આવેલ તે સમયે ફ્લેટની કુલ કિંમત ઉપરાંતના 50,000 રૂપિયા કાયમી મેન્ટેનન્સના બિલ્ડર તરફથી ફ્લેટ ધારકો પાસેથી લેવામાં આવેલા હતા. બિલ્ડર દ્વારા જ ફાયર સેફટી, બગીચા, લાઇટો, સફાઈ કામ, લિફ્ટ, આ તમામ ખર્ચ કુલ કિંમત કરતા એક્સ્ટ્રા 50,000 રૂપિયા કાયમી મેન્ટેનન્સ સુવિધાના લેવામાં આવેલ હતા. જે કાયમી મેન્ટેનન્સ માટેની રકમ બિલ્ડર દ્વારા વાપરવામાં આવેલ નથી અને કોઈ સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવેલ નથી. ત્યારે નગરપાલિકા દ્વારા ફાયર સેફટીની સુવિધા બાબતે ફ્લેટ ધારકોને નોટિસ પાઠવવામાં આવી હતી. આ ફાયર સેફટીની નોટિસના અનુસંધાને નવકાર રેસિડેન્સીના ફ્લેટ ધારકોએ કલેક્ટર બોટાદને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવેલ છે કે જે બિલ્ડર દ્વારા અમારા પાસેથી એક્સ્ટ્રા કાયમી મેન્ટેનન્સના 50,000 રૂપિયા લઈ ગયેલ છે અને સુવિધા આપેલ નથી, જેથી આ તમામ જવાબદારી બિલ્ડરોને આવતી હોય આ તમામ સુવિધા બિલ્ડરો પાસે કરાવવા અને યોગ્ય કાર્યવાહી કરવા કલેક્ટર બોટાદને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી.
ધર્મેન્દ્રભાઈ બિપિનભાઈ શાહ.
આજે આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યો છો, શું હકીકત છે?
હકીકત એવી છે કે આ તારીખ 3/6/2024ના રોજ ગુજરાત રાજ્યની ફાયર સેફ્ટી વિભાગ સર્વિસીસ અમદાવાદ પ્રગતિનગરથી નવકાર રેસિડેન્સી 2, પાળિયાદ રોડ, વડોદરિયા હોસ્પિટલની બાજુમાં જે ફાયર સેફ્ટી અંગેની નોટિસ આવેલી તેનો અમે કલેક્ટર સાહેબશ્રીને લેખિતમાં જવાબ આજરોજ રજૂ કરેલ છે. તેમજ ગત તારીખ 3/1/2023ના રોજ બોટાદ નગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીની નવકાર રેસિડેન્સીમાં નોટિસ લગાવવામાં આવેલી. ત્યારબાદ અમોને જવાબ પણ રજૂ કરવા માટે સમય આપવામાં આવેલ ન હતો અને તારીખ 10/1/2023ના રોજ કોમર્શિયલ જે દુકાન આવેલી છે એ, બી, સી, ડી ચારે વિંગની જે તમામ દુકાનોને સીલ કરવામાં આવેલી. ત્યારબાદ આ નવકાર રેસિડેન્સીના બિલ્ડર એવા હિરેનભાઈ અમૃતલાલ શેઠ તેમજ મયંકભાઈ રાજેશભાઈ દાણી તેમજ નીચે જ્યોતિષની કાર્યાલય એ વિંગ જે ધરાવતા નિલેશભાઈ ઘનશ્યામભાઈ રાવલ, આ ત્રણેય લોકોએ અમદાવાદ એડવોકેટ અને નોટરી પબ્લિક એવા ધ્વનિત વ્યાસની રૂબરૂમાં નોટરાઇઝ કરી અને ફાયર સેફ્ટી શાખાને એવું લખાણ લખી આપવામાં આવેલ કે અમે ફાયર સેફ્ટી અંગેનું કામગીરી શરૂ કરી દીધેલ છે અને આગામી 45 દિવસમાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
એટલે ફાયર સેફ્ટીની કામગીરી કરી જ નથી?
ના ના, એ અંગે એની કોઈ હજી સુધી કોઈ કામગીરી થઈ નથી.
અચ્છા, તમારા જે ફ્લેટ ધારકો છે એને મેન્ટેનન્સ માટેના એડવાન્સ પૈસા લીધેલા બિલ્ડરોએ?
એમાં જ બિલ્ડરો એડવાન્સ 50,000 રૂપિયા લેખે લીધેલા છે.
એટલે જવાબદારી એની બને છે?
એવું જવાબદારી કાયદેસર જોવા જાઓ તો બિલ્ડરના અંડરમાં જ આવે છે, કેમ કે 2023માં આ બિલ્ડિંગનું બાંધકામ શરૂ થયેલ છે 13માં, તેમજ 2014 પછી જ આ બિલ્ડિંગના જે ફ્લેટ છે એ તમામ તેઓએ વેચાણ કરેલ છે.
13માં.
તમારી માગણી શું છે આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા પછી?
અમે તો કલેક્ટર સાહેબને એમ જ કહીએ છીએ કે ફાયર સેફ્ટી અમારા હિત માટે જ છે અને
જવાબદારી કોની છે એમ, કોની પાસે કરાવવું જોઈએ?
કાયદેસર જવાબદારી જોવો તો બિલ્ડર આ લોકોની જવાબદારી હોય છે. તેમાં જો બિલ્ડર સામે કાયદેસરના પગલાં લઈ અને જો યોગ્ય અમારી અરજીને ધ્યાને લઈને કાર્યવાહી કરશે તો યોગ્ય નિર્ણય ગણવામાં આવશે, અન્યથા જો કોઈ બનાવ બનશે તો આ સંબંધે બિલ્ડર લોકોની જવાબદારી રહેશે.
શું નામ?
રજનીકાંત કાંતિલાલ કોઠારી, B 104, Navkar residency 2.
આપ ક્યાં રહો છો? આજે આપે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા, શું માંગ છે તમારી?
ફાયર સેફ્ટીની અમારે નોટિસ આવેલી, એટલે 2013માં આ બિલ્ડિંગ બનેલું છે અને 2013માં ફાયર સેફ્ટીનો કાયદો આવેલો છે, એટલે આ અમારી ગણતરી આ સંપૂર્ણ જવાબદારી બિલ્ડરની થાય છે.
બિલ્ડરની કેવી રીતે જવાબદારી ગણાય?
એને મકાનની જે કિંમત હતી એ સિવાય 50,000 રૂપિયા મેન્ટેનન્સ પેટે અમારી પાસે લીધા છે, એટલે આ બધી જ જવાબદારી એમનામાં આવે છે અને આ માગણી અમે કલેક્ટર સાહેબ પાસે એ જ કરી છે. ફાયર સેફ્ટીની સવલત ઊભી કરે અને બીજી જે કંઈ અમારી માગણી છે એ પૂરી કરે એવી અમારી માગણી છે.